આ એ માતાજી, આ બધા હું અને ખડ ખાવા ને ગઈ જો અંદર. સારું ને બધાય ને?
બોલો, હા ભાઈ, બોલો તો ખરી છે ને.
હે, હું કયો?
આમ પણ બોલો તો ખરી, સાના મના બધા છોકરો એવો.
<laughs> બોલો તો ખરી, સારું ને તમને?
હા, અમારે સારું મજાનું છે, આનંદ.
હા,
વગડામાં રહીએ, માખી મસર ખવડાવીએ ને જલસા.
એ તો રેવાનો, જાળવાને એવું એટલે એ તો રેવાનો. તબિયત પાણી સારું ને?
તબિયત પાણી સારું.
તો વાંધો નહીં.
હા,
આપણા બા ને જમવાનું બનાવે. કેવડી ઉંમર તમારી થઈ એ તો કયો?
મારી ઉંમર સાઠ વર્ષ માથે થઈ ગઈ.
સાઠ માથે એટલે ઓમ સિત્તેર જેટલી માન લેવાની, એટલે પાંસઠ સિત્તેર એવી રીતના.
પાંસઠ. હા, એવું
એમને આવડા વજન વાળા તમે કાનમાં બુટીએ પહેરે તો વજન નથી લાગતું?
મારે ને આ તો કેદું કેદું ને પહેર્યા, સાલી વર્ષ થયા તેદું પહેર્યા.
તો કેટલા ટાઈમથી પહેર્યા? ઓહો, તો હવે તો આમ ટેવ પડી ગઈ છે પહેરવાની, હવે કઈ ખબર ન પડે.
એવું ખબર ન પડે ને હોય તો.
હા, હવે હું આ ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો ને?
હા, એ તો દોવા જ હાંસ પડે કે એ હાંસ પડે ગઈ તો દોવા જ પડે ને.
હે હા, એ વાત સાચી. એમ કે એ કુદરતી વસ્તુ, ગાયું ભેંસું હોય ને ખેતર હે ને, અત્યારના માણસની ગાયું ભેંસું ને કેવું કઈ ગમે હે નહીં.
મારે ગમતું ને છોટે નથી ગમતું.
હા, પૂરી વણવાનું ચાલુ કરી દીધું ને તમે?
હા, મેં પૂરી ચાલુ કરી દીધું બધું.
હવે જો બાય આપણા બધા હતું જમવાનું બનાવી નાખ્યું હે. બટેટાનું શાક, દૂધ પાક, મરચા, ભૂંગળા, પૂરી, બધા તે જમવા બેસી ગયા. So hello guys, good morning, જય માતાજી. હું છું વિરાજ ને તમે લોકો જોઈ રહ્યા છો Viraj Rathod Vlogs. હું હતું અહીંયા વાર થઈ ગયો તો ટકો ન થઈ ગયો તો ખરું. ઈ જેવા તેવા કરે, બાકી બીજું કઈ ન હોય એમાં. તો ગાઈઝ, અત્યારે સવારના પોરમાં જો તમારું અને મોઢું જોઈશે ને મારું તેમ લાગશે આજે ઉઠ્યો છે, અને હું ઉઠ્યો, બ્રશ કર્યું હોય અને આ રહ્યા પપ્પા, હું પપ્પા જાય અત્યારે પ્લોટે, બરોબર. અને તમને એમ કે બાપ દીકરો સવારમાં ઉઠીને બે ક્યાં જતા હોય છે? અમે બે જાય પ્લોટે, અને પ્લોટે હું કામ જઈ ત્યાં જઈને તમને કહું. તો એને અમે અત્યારે જો પ્લોટે પોગી ગયા અને આજે ખડ છે ને, ખડમાં દવા છાંટવાની. આફ્રિકાનું જંગલ તો જો બધું અહીંયા એને ઉગ્યું હે. આ જંગલ આખું ભરી તો જાય યાર, આમ નાક બાગ કરી જાય તો ખબર ન પડે.
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ.
લાઈક કરો, ફોલો કરો.
પેલા તો એને બાજુમાં પ્લોટે પેલા ત્યાં જો આખું આફ્રિકાનું આખું જંગલ જેવું ઉગી ગયું, આખું એમેઝોન જેવું. પેલા ત્યાં મારી દઈ, પછી એ પ્લોટની અંદર એને મારશે આ દવા આખી. આ એ માતાજી, આ બધા હું ખડ ખાવા ને ગઈ જો અંદર, કાંઈ વાંધો નહીં, ખાઈ લે નહીં રહેતી, કેમ કે એને હમણાં દવા છાંટવા આવશે પછી બહાર કાઢવા જ જોઈએ, કેમ કે પછી તો દવા છાંટાઈ જાય એટલે એ ખડ તો કાંઈ ખવાય નહીં. તે સુધી ખાઈ લ્યો, મજા કરી લ્યો, ખડ ખાઈ લ્યો. હવે જો પ્લોટમાં આપણે દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું છે, એટલે આ આફ્રિકાનું જંગલ તો ઓછું થાય યાર. ગાય અડધું ખાઈ નાખો, હવે પછી પ્લોટ હે ને બંધ કરી દેવો, પછી ગાયો તો આવી ન કે દવા છાંટી એટલે ખડ પછી ખવાય નહીં. આ બપોર રોંઢા સુધીમાં જ બધું સફાચટ થઈ જાય.
હવે બનો, હવે આપણી દવા છોડાઈ ગઈ છે પ્લોટમાં. હવે અહીંયા કોઈ ગાયું બાયું કરવા નથી દેવાની અંદર. મોદીજી સ્ટાઇલ થોડીક. હવે ગેટ કરી દો બંધ, એટલે કોઈ ગાય અંદર આવે નહીં. તો ગાઈસ, હવે ઘરે પહોંચી ગયા. હે, શું થયું મમ્મી? મેં કીધું બોલ્યા. તો હવે ઘરે પહોંચી ગયા અને મમ્મી જો અત્યારે મંદિરે જાય છે ને પૂજાની તૈયારી કરે છે. દિવાસો છે આજે, એટલે કરતા હો કરતા હો પૂજા કરતા હો.
વાર છે થોડીક વાર પછી હમણાં નહીં.
હમ ચા બની ગયો?
હા, ચાલી.
ભાઈ, ભૂખ લાગી ગઈ હવે, સિરાવી નહીં ને યાર અમે ભૂખ લાગી ગઈ બહુ.
કટાઈ ગઈ દવા.
હા, દવા છટાઈ ગઈ. અરે પેલા તો એને ચાર ચાર તો ગાયું કરી ગઈ, અને ગાયું કરી ગઈ તો પછી કે ખબર હાવ ગાડી કોરામાં અંદર વહી ગઈ. અને પપ્પા કહે કે વાય કે ધબ ધબ નો અવાજ આવે. મેં કીધું શિંગડા નથી અડાડતી ને. મેં કીધું ઓલું પડીકું વાર દે હાવ નકર.
હા,
પછી હું ગયો, પછી ગાયોને તઈ ગળી, પછી દવા છાંટવાની એટલે એટલે અમે તગડવી તો પડે, નકર દવા છાંટીને પછી એવી ખડ ખાય એવું તો ના, હા નુકસાન થાય.
ફળ ખાય તો નકામે એને નુકસાન થાય ને.
એટલે પછી ગાયો તઈ ગઈ બારે, પછી દવા છટાઈ, દવા છટાઈ પછી આવ્યો સીધા ઘરે.
મેં કીધું ઓરણ લઈ તાર પપ્પા ગાંઠિયા લેવા જતા તો આમ એક વાર નીકળ્યા તા જ ખરી.
ના બાપા ના, એ ઓલું મીઠું લેવા ગયા તા. એ દવા જે છાંટે ને એ પછી ભેગું મીઠું નાખવું પડે ને તો વધારે અસર કરે ને દવાને.
હા, એવું છે.
હા, મીઠું લેવા ગયા તા એટલે.
હા, ખડ ભરી જાય.
નાસ્તો તો હવે થઈ ગયો હવાનો. અને બા જો હવે ઠામમાં જે ઉટક્યા ગયા હતા ને એ મૂકે છે. અને મમ્મી અત્યારે લઈ આવ્યા નારિયેલ. હાલો, એક નારિયેલ મને આપી દો, એક નારિયેલ દીદીને આપી દો. મારામાં થોડુંક તમે પી જાજો, અડધું અડધું.
તું પીને આવે તો માર નથી પીવું.
એ પીઓ ને હવે નારિયેલ તો સારું. ત્રણ ન લીધા લે, પણ બે જ લીધા. તો કામ કરો, તમે પી જાઓ.
મારે જ પીવું. તમે બે ભાઈ બહેન નું લીધું.
એટલે આ મોટું દીદીને દેતો આવું, જાજો પાણી છે કા
એ મોટું નહીં પીએ ઈ. ના, એ ના જ પાડતી હતી એટલે આ નાનું પીશે.
આ લ્યો તમે
હા, લાવ ને ભાઈ, લાવ.
લઈ લ્યો ને, પી લ્યો. આમાં ફૂલ પાણી હે ને.
પાણી તો બે માં છે.
અરે નારિયેલ પી લે.
હાલે ટીપા પર તાસુ કટીને આખું ભર્યું.
જો આટલો ફેર મમ્મી, આટલો ફેર. કઈ નહીં કઈ નહીં, બ્લોગમાં જોઈ લેજે આવે ત્યારે.
તે દીધું હોય છે. તું તારે તો તેવા જ છે દેવા.
તારી એવી ટેવ નથી પાડવી.
ના, એ નહીં પાડે.
હમ પાજી થોડુંક હવે, પણ હવે લે તો ખરા, લે.
મારે નથી પીવું. ભાઈડી નો એવો ને બીજું રાખ.
સારું હવે નારિયેલ તો અમુક હમ બસ લીલુબેન નારિયેલ બજેર દીધી લાગે. હું પી લઉં નારિયેલ. હા, એ જો હિંડોળા ઉપર બેઠી બેઠી નારિયેલ પીએ. બે હવે નારિયેલ પી લઈ હિંડોળા ઉપર બેઠા બેઠા. જોઈ જો તું હરી ઢોરતી નહીં એમાં પીવે તો જો આખા ગાલ અંદર આવી ગયા. શું કરવું હે?
નાવાની ખબર પડતી નથી ને. નાવા અચાનક નાખો.
હું બેઠ લે, હું બેઠો બેઠો ટીવી જોઉં ને તો કે નાવા જા નાવા જા. મેં કીધું થોડી વાર પછી હમણાં નાવા વયો જઈશ. શું કે નાખું એક તપેલું માથામાં નાખો મમ્મી, આજ બેઠું. હાલો તો ગાઈઝ, હું કે જો નાઈ ધોઈને થઈ ગયું રેડી. અને મમ્મી જોવે હે આપણો ઓલો કયો જોવો, કાલવારો જોવો ને ઉખાણાનો.
ઉખાણા.
અને ગાઈઝ કોમેન્ટ કરીને જરૂર કહેજો આ ઉખાણા જે મેં તમને તમારા હાટુ જે ઉખાણા રાખ્યા છે ને એ કોમેન્ટ કરીને જરૂર કહેજો કે એનો સાચો આન્સર શું આવે છે. અને અમે એક ઉખાણું હોય છે ને એમાં હું બોલ્યો હતો કે પ્રાણી, એમાં પ્રાણી નથી, ખાલી એમ જ હતું કે એ કઈ વસ્તુ છે કે જેના મોઢામાંથી ભડકો નીકળે, પૂંછડીએથી પાણી પૂંછડીએથી પાણી પીએ એવી રીતના. પછી આ એ ભૂલે ચૂકે હે ને એવી રીતના બોલાઈ ગયું કે કયું એવું પ્રાણી છે, એટલે પ્રાણી હતું એવી વસ્તુ બોલવાનું હતું, તો પ્રાણી બોલાઈ ગયું મારા મોઢામાંથી.
બોલાઈ ગયું એવું.
અને ગાઈઝ અત્યારે હું જાઉં છું મારા પપ્પાના ભાઈબંધની વાડીએ. હવે ન્યા હું કામ જવું ને એ ન્યા જઈને તમને કહીશ. તો પેલા આપણું હોન્ડા હે ને કોલ્ડ સ્ટાર્ટ કરી પછી જાય. અને ત્યાંની લોકેશન એક નંબર છે, ગાયું છે અને ત્યાંનું તમે લોકેશન જોઈશો, આ હા આમ મંત્ર મુગ્ધ થઈ જાય ને એવું ત્યાંનું લોકેશન છે. તો હવે પેલા હું આપણું હોન્ડા કોલ્ડ સ્ટાર્ટ કરીને સીધો નીકળું ત્યાં જવા હાટું. અને પપ્પા ઓલરેડી ત્યાં પહોંચી જ ગયા છે, તો ખાલી મારી જવાની રાહ હે અને ત્યાં જાય.
હાલો, તો વિરાજ જાય છે હવે એના પપ્પાના દોસ્તાની ઘરે, ત્યાં ત્યાં જમણવારનો પ્રોગ્રામ છે, એટલે વિરાજ જાય છે જમવા. તો કૂતરું જાય, કૂતરું.
લ્યો આગળ કીધું
હે
શું કીધું, જમવા જાય એમ. હવે મેં એમ કીધું તું આ મારી હું તો રાખો મોબાઈલ હવે લે તો ઊંધો કરી નાખ્યો.
તારી આમ તો રાખ્યો તો
હું પણ તમે કરો મારી એમ એટલે મારા મોઢા સામું એમ.
હાલે.
તમે અગાઉથી કહી દીધું,
હા, મેં કીધું હું કઈ દઉં.
મેં કહી દીધું કે હું ત્યાં જઈને કહું કે હું કરવા જાઉં ને એમ, એટલે તમે અગાઉથી કહી દીધું.
હમણાં તાર પપ્પાને ફોન આવ્યો તો મેં કહી દીધું.
લ્યો હું અત્યારે એને મોબાઈલ કઈ માઉન્ટ મને લગાવતો નથી, હવે સીધો એને નીકળી જાઉં. હાલો તો મમ્મી હું નીકળું.
હા, જાઓ. ધીમે હલાવજે હો, ધીમે હલાવજે.
મોબાઈલ આમ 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 કરતા હતા. હા ધીમે લઈ. તો ગાઈઝ જો અત્યારે હું પહોંચી ગયો અને આપણું હોન્ડા રાખી દીધું અહીંયા. અને ભેગો ભેગો આવ્યો ભેગો ને વરસાદે ચાલુ થઈ ગયો છે. અને જો આ એરિયા એને ગાયું બાંધેલી છે, નાનું એવું ટ્રેક્ટર છે અને પપ્પાની બધા જો ડાયરો અહીંયા બેઠા છે.
સારું ને બધાયને?
બોલો, હા ભાઈ, બોલો તો ખરી ને.
હે, હું કયો?
આમ પણ બોલો તો ખરી, સાના મના બધા છોકરો આવ્યો.
<laughs> બોલો તો ખરી, સારું ને તમને?
હા, અમારે સારું મજાનું છે, આનંદ વગડામાં રહીએ, માખી મસર ખવડાવીએ ને જલસા.
હા, <laughs> એ તો રેવાનો, જાળવાને એવું એટલે એ તો રેવાનો. તબિયત પાણી સારું ને?
તબિયત પાણી સારું.
તો વાંધો નહીં, તો મજા મજા.
હા, મજા મજા છે, આપણે કઈ આનંદ છે, કઈ વાંધો નહીં. બે ત્રણ ગાયું છે તે વેચી નાખવ્યું.
હા,
હા, એ કોઈ ખરાબ નહીં.
હવે તમે લોકોને મેં જે રીતના કીધું હતું કે અહીંયા અમારે પ્રોગ્રામે જમવાનું અને આપણા બા ને જમવાનું બનાવે. કેવડી ઉંમર તમારી થઈ એ તો કયો?
મારી ઉંમર માથે થઈ ગઈ.
સાઠ માથે એટલે ઓમ સિત્તેર જેટલી માન લેવાની, એટલે પાંસઠ સિત્તેર એવી રીતના.
હા, હા, એવું
તો એમ નહીં તો આવડી ઉંમરે તમે કામ કરીને થાકી નથી જતા બધા હાટું જમવાનું બનાવવાનું?
કઈ નથી થાકી જતી. આખો દી ખોરલા શિયા ત્રણ શિયા ગાયું હાંસવા, પછી બધા છોકરાને ખાવાનું કરા.
લે, હા,
કોઈ કહે કે આપણે પ્રોગ્રામ કરવો તો આપણે કહે કે હાલો કરી લઈએ.
તો આમ હાથ પગ દુખી ન જાય આટલું બધું કામ કરીને?
કઈ ન દુખે,
તો ઈ સારું કેવાય.
કઈ દુખે જ ન. માટી પડી ને કોઈ દી તાવી ન આવે,
હા, તો તો ઈ સારું સૌથી.
કોઈ દી માંદું ન પડે.
એમ ને રાંધો.
હા, શાક નાખું
હમ શું શું બનાવવાના કયો પ્રોગ્રામ છે નો જમવામાં આજે?
જમવામાં?
હા
જો બટેટાનું શાક, પછી દૂધ પાક, હા, પછી પૂરી, હા, પછી મારો જીતલો રમલો બધા ખાય.
હા, દૂધ પાક, પૂરી, બરોબર. <laughs>
ખાવું જોઈએ ને આપણે.
ત્યાં પછી તમે આટલા પ્રેમ ભાવથી જમાડો તો અમારે જમવું તો જોઈએ ને.
જમવું છે
એમને આવડા વજન વાળા તમે કાનમાં બુટીએ પહેરે તો વજન નથી લાગતું?
મારે ને આ તો કેદું કેદું ને પહેરે સાલી વર્ષ થયા તેદું પહેરે.
તો કેટલા ટાઈમથી પહેર્યા? ઓહો, તો હવે તો આમ ટેવ પડી ગઈ છે પહેરવાની, હવે કઈ ખબર ન પડે.
એવું ખબર ન પડે. ન હોય તો ન હોય તો ખબર પડે કે કાનમાં નેટ કે
હા, નકર કહે છે ને જેવા જેવા પહેરવા જાય ને તો આ કાન રહી જાય, આ નીકળી જાય કાન.
કાન તૂટે જાય. અમારા આ પાસે છે બાજુ છોકરી, હું કહું છોકરી તો કાનમાં કઈ કોઈ નથી.
હા,
હું તો બુટિયા લઈ લેવાય ને ગુજરીમાંથી, તો મને કહે કે મારા કાન તૂટી ગયા કે. હું તો મોટા પહેરાવું, મારે તો કાન નથી તૂટ્યા કઈ.
તો ઈ આમ હું વજન નો ખમી શકે ને કાનમાં પહેરવાનું એના હિસાબે. તો આ પેલા બાફેલા બટેટા હે ને તમે રેડી કરી નાખ્યા, છાયલું કાઢી કાઢીને
સાહેબ કાઢી બાપા
નાખી દીધા એમ ને બટેકા આવે.
હા, બટેટા નાખી દીધા. ચટણી એમાંથી
ગજબ કેવાય, આટલું તમારે કામ થઈ જાય બધું.
કામ તો મારે જોપે તો કલાક કોઈ મારે એટલું કામ ન કરે હવે.
હટાહટી કામ થતું હોય કે તો બધું.
હટા હટી હટા હટી
હા, આટલી બધી ચટણી?
એટલી ચટણી નાખવી છે ને તો શાક ન થાય.
હા, કોકને તીખું લાગે તો ખાઈ ન કે આટલું બધું.
તીખું નહીં લાગે, ચટણી મોરી હોય, બહુ તીખી ન લાગે.
બરોબર, મોરું મરચાની ચટણી છે ને.
મોળા મરચાં
આ જો બની ગયું શાક, લાલમ લાલ કલર લાગે, પણ આ તીખું નથી ને.
તીખું ના, હા મોડું છે.
વાહ, મસ્ત લાગે આમ. અત્યારે એને જોઈને મોઢા પાણી આવી ગયું શાક જોઈને તો. હવે હું આ ઢોરા દોવાનો ટાઈમ થઈ ગયો ને.
હા, એ તો દોવા હાંસ પડે ગઈ, એ હાંસ પડે ગઈ તો દોવા પડે.
હે હા, એ વાત સાચી.
માખ્યું પડે ખાઈ જાય.
હવે શેની તૈયારી લે? આ દૂધ પાક બનાવવાની?
હા, દૂધ પાક બનાવીએ.
હા, હમણાં જે ગાયને આપણે દોઈને દૂધ કાઢ્યું, તાજે તાજું ગાયનું દૂધ,
હા, તાજા તાજા.
તાજા મજા જ કરવાનું ને બધાને, ગીદડિયા જેવા બનાવી દેવાય, ખવરાય ખવરાય.
હા, ખવડાવ ખવડાવ બધાને. આ દૂધ પાક કહેવાય.
હમ,
પાટલામાં ઓરણ દૂધ નાખ દે એ ખીર કહેવાય.
બરોબર.
આ હલાવણ પકવીએ દૂધ પાક.
હમ,
પછી આમાં જાયફળ નાખીએ, એલચી નાખાય, પાકે ને જાડું થાય પેડા જેવું, એટલે આમાં તો જાડો કરવો પડે.
હા હા,
નાવાનું જવાનું એ કોઈનું થઈ ગયું ને, માલિક થઈ ગયું.
મારી છે કે એમ કે એ કુદરતી વસ્તુ, ગાયું ભેંસું હોય ને ખેતર હે ને, અત્યારના માણસની ગાયું ભેંસું ને કેવું કઈ ગમે હે નહીં.
એ મારે ગમતું ને ધૂળે છોટે નથી ગમતું, ભરાઈ ગયું.
તો ધૂળ ચોટે કી કે આવું ગંધારું થઈ ગયું. હવે વાડીએ કોક આવ્યું હોય એમ કયો કે નીચે બેહીને જમવું હોય, નીચે ધૂળ હોય તો એમાં બેહે નહીં. માણસ કે કઈ સમજે.
અને અત્યારે તો વરસ ઠીક છે, પણ ઉનાળાના શિયાળામાં સાત આઠ મહિના તો તમારે છે ને ખેતીનું કામ કરતો હોય ને, એમાં ભાવ ન જાય ન જાય ને તો એક ગ્રામ ધૂળ તો શરીરમાં જાય, પેટમાં અંદર જાય.
હા, હમ, જાય જાય. હમ,
તમે ગમે એ ધ્યાન નાખો, ગમે એ કરો, ધૂળનું કામ કરતા હોય, ધૂળ ઉડતી હોય, જો ટ્રેક્ટર હાલતું હોય ને, આમ લુગડા હોત બધો મોબરો ભૂત થાય, ધૂળ ભપેડો જ ઉઠે હાંકવામાં અને વાહે ઉઠવામાં.
ધૂળ ઉડતી હોય. હા હા,
એટલે ધૂળ છે આપણે સવાર.
પૂરી વણવાનું ચાલુ કરી દીધું ને તમે?
હા, મેં પૂરી ચાલુ કરી દીધું, પછી મોડું થાય ને યાર.
હા,
હમ
આ તો ઢોરું વેલું દોવાઈ ગયું એટલે.
બસ બધું વહેલાનું થઈ ગયું.
હા,
આ ભાઈ ને સોલા સડાયો જો
કરતા જઈને.
કરવું જોઈએ ને, એ પણ કરે તો થાય ને. હું એટલે એટલું પકે
હમ, હવે જો બાએ આપણા બધા હતું જમવાનું બનાવી નાખ્યું હે. બટેટાનું શાક, દૂધ પાક, મરચા, ભૂંગળા, પૂરી, બધા તે જમવા બેસી ગયા. અને
વાડીએ જમવાનું બરોબર છે બાપુ, અલગ જ મોજ છે.
વાડીની મોજ જ એને અલગ અને વાડીએ જે જમો ને તમને એને કાયદેસર આમ જોવા જાવ તો સાત્વિક ભોજનની ફીલ વાડી આવે, બાકી તમને બીજે ક્યાંય ન આવે. આમ બધા તો જો હવે જમી લઈ. તારે શાક નથી લેવાનું?
ના, હું આગળ લે લે.
<laughs> ભાઈ શાક જ નથી લીધું, પૂરીને દૂધ પાક બે જ વસ્તુ. <laughs>
એમ તો ન ખવાય, આવું જ ખવાય ને.
એટલે તો શાકમાં શું વાંધો?
એ ન બધું ખવાય, આ માલ માલ જ ખવાય.
<laughs>
આ સબ બધા ખાવે, એમાં ભૂંગળા, શાકું, પાણીપુરી, આને એકેય ન પૂગે.
આના જેવું ન થાય કે તો એ ભાઈ હવે આમ બધાએ જમી લીધું હે અને બાએ મસ્ત જમવાનું બનાવ્યું તો વાહ બા, મજા આવી કે ખરેખર સાચું કહું તો પેટ ભરાઈ ગયો.
આને થાય જ નહીં.
હા, આમ ગળા સુધી આવી ગયું ખાવામાં, એટલી બધી એને જમવા મજા આવી. અને બાકી બધા જો અત્યારે બાજુ રૂમમાં એને બે ગયા, બધા વાતું એ ચડી ગયા એની. અને બાએ જો જમી લીધું ને હવે સીધું કામ કરવા એને વળગી ગયા બા. ગજબ કહેવાય પણ બાને આવડી ઉંમરમાં એને જમવાનું બનાવી નાખે, ઘરનું બધું કામે કરી નાખે, ગજબ કહેવાય ને તો એક બા થાકતા નથી. તો ગાઈસ અત્યારે જો બધે બાજુના રૂમમાં તો બેહીને વાત કરે અને આ બ્લોગને હું અત્યારે એન્ડ કરું, થોડી વાર હું બધા બેસીશ, વાતચીત કરીશ, પછી ઘરે નીકળશે જવા હતું. તો ગાઈસ અત્યારે હું બ્લોગને એન્ડ કરું. આઈ કે તમને બધાને બ્લોગ જોવા મજા આવી છે અને મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા બધા સાથે મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો બધા.